લોકસભાની ચૂંટણીનો પ્રચારનો હવે અંતિમ તબક્કો, ત્યારે અમરેલી લોકસભાની બેઠક કબજે કરવા માટે કોંગ્રેસના ઝંઝાવાતી પ્રચાર. શનિવારે સાંજે રાજકમલ ચોકમાં કોંગ્રેસના સ્ટાર પ્રચારક મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં વિશાળ જાહેર સભા યોજાઈ, જેમાં પૂર્વ સાંસદ વીરજી ઠુમ્મરે ભારતીય જનતા પાર્ટી અને અમરેલીના ઉમેદવાર ભરત સુતરિયાને આડે હાથ લીધા અને વીરજી ઠુમ્મરે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને વધુ એક વખત પોપટ ગણાવ્યા. બેંક ઓફ બરોડાના ડિફોલ્ટર હોવાનો આરોપ લગાવ્યો. પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાને આડે હાથ લેતા આરોપ કર્યા કે તેઓ કોંગ્રેસના ટેકેદારોને ધમકી આપી રહ્યા છે.
ચાર ત્રણ કરોડ પંચોતેર લાખ રૂપિયા જેવા બેંક ઓફ બરોડાના ડુબાવી અને આ માણસ દેવાળિયો હતો. મને કહ્યું ભારતીય જનતા પાર્ટીએ કે અમે જેની બેનનો ફોર્મનો વિરોધ કરીએ છીએ, તમે વિરોધ કરો. મેં કીધું મારે વિરોધ નથી કરવો, મેં મારા પત્રમાં લખ્યું છે કે હું કલેક્ટરથી તમને જાણ કરી રહ્યો છું, હું ઉમેદવારનું ફોર્મ રદ કરવા માટે કહેતો નથી. જો કીધું હોત તો પોપટ તો પાંજરે પુરાઈ જવાનો હતો, કોઈ બીજું કોક આવવાનું હતું, એટલે મેં કીધું.
પદ્ધતિથી હાલવું પૂરેપૂરી તૈયારી છે. આ તમારા મારફત કૌશિકભાઈ કે કૌશિકભાઈ કે કસવાળા બે ને સોખવટ નામ જોગતો પ્રતાપ દુધાત આજ લગી કોઈનું નામ નથી લીધું, પણ બે જે ધમકી વાળી વાતો કરે બે નામ જોગતો. તમારે જે પદ્ધતિથી રાજકારણ કરવું હોય ને એ પદ્ધતિથી પૂરેપૂરી આખી જિંદગીની માનસિકની તૈયારી છે. એક પણ માણસને, એક પણ વ્યક્તિને અટકશાળો મારા કાર્યકર્તાની મતદાન પતે ત્યાં લગી ફરિયાદ ન આવે, નહીં તો વ્યક્તિગત હોરવાની માનસિક તૈયારી રાખજો.
જો તમને આટલો બધો ભરોસો છે કે તમારી ચારસો સીટો આવવાની છે, ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ સીટો આવવાની છે, છ લાખની લીડથી તમે અમરેલીની સીટ જીતવાના છો, તો તમે એક દીકરીનું ફોર્મ રદ કરાવવા માટે આખી ભારતીય જનતા પાર્ટી કેમ હાજર હતી બે દિવસ? એ સવાલ તમને આ પ્રેસ મીડિયાના માધ્યમથી પૂછવા માંગુ છું. સ્ત્રી સશક્તિકરણના તમારા દાવાઓ પોકળ સાબિત થયા છે.